ગુજરાતમાં વધતા દારૂ અને ડ્રગ્સના દૂષણ મુદ્દે હવે Geniben Thakor મેદાને આવ્યા છે અને ગેનીબેન ઠાકોરે સાંસદ સભ્યો, રાજ્ય કક્ષાના મંત્રીઓ અને ધારાસભ્યો તેમાં મળાવીને એકતાલીસ લોકોને એક પત્ર વાયરલ કર્યો છે. પત્રમાં શું વાત કરવામાં છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. દરેક સમાજના લોકો દારૂ અને ડ્રગ્સના દૂષણે ચડ્યા છે, જેના કારણે આજનું યુવાધન બરબાદ થઈ ગયું છે. જે મુદ્દે હવે Geniben Thakor મેદાને આવ્યા છે અને ગેનીબેન ઠાકોરે એક લેટર લખ્યો છે. એકતાલીસ સભ્યો, ધારાસભ્યોને બધાને મળાવીને તેમને એક લેટર વાયરલ કર્યો છે. શું છે તે લેટરમાં તે વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરે સમાજની દીકરી તરીકે લેટર વાયરલ કર્યો છે. તેમાં ગેનીબેન ઠાકોરે લેટર લખ્યો છે અને તેમાં લખવામાં આવ્યો છે રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરને. તેમાં વિષય છે દારૂ તેમજ અન્ય પ્રકારના કેફી દ્રવ્યો પદાર્થોના સેવનથી આપણા Thakor Samaj અને કોળી પટેલ તથા સમાજના યુવાધનને બરબાદ થતો બચાવવા માટે આ લેટર જે છે વાયરલ કરવામાં આવ્યો છે. જો લેટરમાં અંદર વાત કરવામાં તો ઉપરોક્ત વિષયના જણાવ્યા અનુસંધાનમાં આપ સર્વ ઠાકોર સમાજના માન્ય મંત્રીશ્રીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યોને તમારી બહેન તરીકે વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ તેમજ મેડિકલ નશાથી આપણા સમાજનું યુવાધન બરબાદ થઈને મોતને ભેટી રહ્યું છે. નાની ઉંમરે સમાજની દીકરીઓ વિધવા બની રહી છે, તેમના બાળકો નિરાધાર બની રહ્યા છે, તેમજ વિધવા બહેનો શોષણનો ભોગ બની રહી છે. સામાજિક પ્રસંગો દરમિયાન તથા લોકોના અવનવા પ્રવાસમાં દારૂ તથા નશીલા પદાર્થોના સેવનથી યુવાધનમાં પણ મોટા ભાગે ઠાકોર સમાજના યુવાનોનું મૃત્યુ થતું જોવા મળે છે. જોઈએ આપણા સમાજને આંચકો લાગે તેમ છે. આપ સૌ સમાજના બધા આગેવાનો અને સમાજના શુભચિંતકો અને સમાજ તેમજ જે વિસ્તારમાં આપ નેતૃત્વ કરો છો તે વિસ્તારના પ્રજાજનોના આશીર્વાદ થકી સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે અને આ પ્રજાનું ઋણ આપણા સૌના ઉપર છે. સરકારી યોજના થકી સૌ મદદ કરશો ને જે વ્યવસ્થા છે તેનો ભાગ છે. સરકારી ફરજના નાગરિકોનો હક પણ આપણા યોગદાન, જનજાગૃતિ, ધર્મગુરુ થકી સમજણ ઊભી કરીને તેમજ જે તે વિસ્તારની પોલીસની મદદ થકી કેફી પદાર્થોના સેવનમાંથી ભાવિ પેઢીને તંદુરસ્તી પેઢીના નિર્માણ માટે આપના બધાના સહયોગની ખૂબ જ જરૂર છે. વધુમાં લેટરમાં લખવામાં આવ્યું છે કે મહિલાઓ અને યુવાનોના વ્યસનના કારણે અવનવાર પેઢી રાષ્ટ્રને પણ નુકસાનકારક સાબિત ન થાય તે માટે ગામો ગામ અને જ્યાં રહેતા હોય ત્યાં વ્યસન મુક્તિના સંગઠનો બનાવી આ બધી સદંતર બંધ થાય તે માટે આપ પાસે વિનંતી કરું છું અને હું અપેક્ષા રાખું છું કે વિપક્ષ શાસક પક્ષના પ્રજાના પ્રતિનિધિઓ આગળ આવે, જેથી પોલીસ પોતાના કાર્યક્ષેત્ર વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સના વેચનાર પાસેથી હપ્તા લેવાનું બંધ કરીને અવનવાર લોકો સાથે ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી હું સમાજની બહેન તરીકે આપ સૌ પાસે માંગણી કરી રહી છું. તો ગેનીબેને સ્પષ્ટ કહ્યું છે કે અત્યારે આપણે ભાજપ અને કોંગ્રેસ કરવાની જરૂર નથી. જે દારૂનું દૂષણ જે ગુજરાતમાં ખૂબ જ વધી રહ્યું છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે, તેની સામે પગલાં લેવામાં આવે. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે જે બનાસકાંઠાના ભાભરમાં જે દારૂનું દૂષણ ખૂબ જ વધી રહ્યું છે, જે મુદ્દે Geniben Thakor ત્યાં પહોંચ્યા હતા અને એસપીને કડક રજૂઆત કરી, તેને કહી દીધું હતું કે જો તમારાથી કામ ના થતું હોય તો મને કહો, હું મીડિયા સાથે જનતા રેડ કરીશ, તેવી વાત ગેનીબેને કરવામાં આવી હતી. જો લેટરમાં વધુમાં જો વાત કરવામાં આવે કે ચાલુ સરકારમાં પ્રતિનિધિ હોય કે વિપક્ષ સાથે મળીને કામ કરશો તો જરૂર સફળતા મળશે. આ સરકાર અસરકારક રીતે જ્યાં સુધી કામગીરી નહીં કરે ત્યાં સુધી સારા પરિણામો નહીં મળે. પ્રજાના પ્રતિનિધિઓ જે દિલથી કામ નહીં કરે તો પ્રજામાં જાગૃતિ નહીં ફેલાવાય, જેને લીધે ત્યાં સુધીમાં વ્યસન મુક્ત સમાજ થવો ખૂબ મુશ્કેલ છે. હું રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરનો આભાર માનું છું કે તેમના વિસ્તારમાં દારૂબંધી માટે આવેદનપત્ર પાટણ એસપીને આપી પોલીસની મદદ લઈને ગામે ગામ દારૂ બંધ કરાવીને પોતાની ફરજ અદા કરીને એક નવી પહેલ પણ કરી હતી. પણ આપ સૌના મત વિસ્તારમાં આ જ રીતે ઉદાહરણ પૂરું પાડવા લેટર લખીને પોલીસ વિભાગને જાણ કરીને સહભાગી બનશો તેવી અપેક્ષા રાખું છું. જય સરદાર બાપુ, જય વેલનાથ મહારાજજી, જય મહાદેવ કર્યું છે. હવે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં જે પ્રકારે દારૂનું દૂષણ જે વધી રહ્યું છે તેના કારણે અત્યારે Geniben Thakor તો મેદાને આવે છે અને તેમણે એક બધા ધારાસભ્યોને એક અપીલ કરી દીધી છે કે તમે તમારા વિસ્તારમાં જે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, જે લોકો દારૂનો વેપાર કરી રહ્યા છે તેમની સામે અવાજ ઉઠાવો, તમે એસપીને આવેદન આપો છો, પોલીસને આ વસ્તુની જાણ કરો, તેમાં સહભાગી બનશો તો આ દારૂનું દૂષણ અટકશે. જે યુવાધન આજના સમયમાં જે દારૂના કારણે બરબાદ થઈ રહ્યો છે તેના કારણે સમાજ આપણો આગળ નથી વધી શકતો, જેના કારણે આજકાલની પેઢી તો ઠીક છે, અવારનવાર આપણી જે પેઢી આવવાની છે તેનામાં એક ખોટો સંદેશ જતો હોય છે કે દારૂ દારૂના રવાડે ચડીને કોઈ સમાજ આગળ વધ્યો છે, કોઈ સમાજ આગળ નથી વધ્યો, એના કારણે નુકસાન જ થયું છે. જે મુદ્દે હવે Geniben Thakor મેદાને આવે છે અને એક બહેન તરીકે અપીલ કરી છે કે સમાજને એક સારો સમાજ બનાવવાની જે વાત કરી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.